મિત્રો, યુટ્યુબ YT સ્ટુડિયોમાં તમને એક નોટિફિકેશન મોકલવામાં આવેલી છે. તમે જોતા હશો, 2 દિવસ પહેલાં આ નોટિફિકેશન ઘણા સબસ્ક્રાઈબ મિત્રોને મિત્રો આ નોટિફિકેશન મળી છે અને આ નોટિફિકેશન શું કહેવા માગે છે એના માટે સ્પેશિયલ આપણે આ વિડીયો બનાવી છે. થોડીક શરદીની થોડી મિત્રો અછત છે, પણ ચલો વિડીયો બનાવવાનો લેટ પડી ગયો છું, પણ આજે બનાવી દઉં. 2 દિવસ પહેલાં નોટિફિકેશન આવેલી હતી. જોઈ લો, તમારી ચેનલનું માલેવર સમીક્ષા કરો અને અહીંયા લખેલું છે ક્રોમ ફાઇલ ડાઉનલોડ કરતાં પહેલાં સાહેબ બ્રાઉઝિંગ અને વધારેલી સુરક્ષાને ચાલુ કરો. મતલબ શું કહેવા માગે છે અને શેના માટે આવેલું છે અને દરેક માટે જરૂરી છે કે નથી જરૂરી? આપણે એક યુટ્યુબર છે તો આપણા માટે આ બહુ જરૂરી છે. મિત્રો, વિડીયો ચાલુ કરતાં પહેલાં જેમને મને 100 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે તો એમની ચેનલની મુલાકાત લેવી આપણા માટે બને છે, કારણ કે એમને આપણે 100 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે તો એમની ચેનલની અંદર શું છે એ ચેક કરી લઈએ વિડીયો ચાલુ કરતાં પહેલાં. તો જુઓ, એમને 100 રૂપિયા thanks બટનમાં મને નાખ્યા છે, તો એમની ચેનલમાં આપણે ચેક કરી લઈએ અને ચેનલમાં જઈએ તો ચેનલ કઈ ટાઈપની છે આપણે મુલાકાત જ હવે કરવાની છે ચેનલમાં. તો ચલો અહીંયાથી ચેનલની મુલાકાત આપણે ડાયરેક્ટલી લઈ લઈએ છીએ. તો ડાયરેક્ટ અહીંયા ચેનલની અંદર આપણે ઓપન કરી લઈએ. તો ચલો, એમની ચેનલનું નામ છે ઓલ ઇન વન બાય અરવિંદ લખેલું છે. પહેલી વાર મિત્રો આપણી ચેનલની અંદર આપણે આવી રહ્યા છે અને એમાં સબસ્ક્રાઈબ કેટલા છે તો મિત્રો માત્ર 214 જ સબસ્ક્રાઈબ છે. તો તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય. તો વડીલ બહુ મોટી ઉંમરના છે, એમને જે શોર્ટ વિડીયો જોવા મળી રહ્યા છે અને વિડીયો અપલોડ કર્યા છે એમને 22 અપલોડ કરેલા છે. શોર્ટ વિડીયોની મિક્સ અંદર આ ટાઈપના છે. તો ખૂબ ખૂબ આભાર ભાઈ કે તમે વડીલ થઈને આપણા વિડીયો જુઓ છો અને તમે thanks બટનનો ઉપયોગ કર્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચલો આપણે વિડીયોની આગળ શરૂઆત કરીએ. હવે આજે નહીં તો કાલે આપણે આની જરૂર પડવાની છે. હવે કઈ રીતે જરૂર પડવાની છે એ તમને સમજાવું. આપણે યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશનને અપ્લાય કરીએ એ પહેલાં તમને એક ફીચર મળે છે, 2 સ્ટેપ વેરિફિકેશન. મિત્રો, મેં પહેલાં વિડીયો બનાવેલી છે, તમને કદાચ ખ્યાલ હોય તો. અને એની અંદર એવું છે મિત્રો કે 2 સ્ટેપ વેરિફિકેશન કરવાથી આપણી ચેનલને કોઈ હેંગ કરવાની કોશિશ કરતો હોય, કોઈ બીજો વ્યક્તિ ભલે પાસપોર્ટ કે ઈમેલ આઈડી એમને ખબર છે અને ખોલવાની કોશિશ કરતો હોય, તો આપણી જ્યાં સુધી નોટિફિકેશન આપણને મળે નહીં, જ્યાં સુધી આપણા ફોનની અંદર આપણે યસ ના કરીએ ત્યાં સુધી કોઈ પણ અકાઉન્ટ આપણો ખોલી શકતો નથી. એના માટે આવે છે 2 સ્ટેપ એટલે કે 2 પગલાંની ચકાસણી. હવે જે આ ફીચર તમને જે આ મેલ તમને નોટિફિકેશન YT સ્ટુડિયોમાં મોકલી છે તો આ શું કહેવા માગે છે? તો મિત્રો, સૌથી પહેલાં તો તમને એક વાત કહું, આપણે આપણી યુટ્યુબ ચેનલને ઘણી વખત મિત્રો છે ને ક્રોમ બ્રાઉઝર એટલે કે યુટ્યુબ સ્ટુડિયો ખોલવા માટે ડેશબોર્ડની અંદર ઘણા બધા લોકો અલગ અલગ બ્રાઉઝરનો ઉપયોગ કરતા હોય છે. જેવી રીતે ઉપર મેની છે અને બીએસ બ્રાઉઝર છે અથવા ક્રોમ બ્રાઉઝર છે. આ બધી અલગ અલગ મતલબ એપ્લિકેશનો મિત્રો આવે છે અને વેબસાઇટો જે અલગ અલગ છે મેન, તો એમાંથી સૌથી વધુ સારું અને આપણું જેવી રીતે આપણા જે યુટ્યુબ ચેનલને સાચવે, આપણું અકાઉન્ટ કોઈ હેંગ ના કરી શકે, એના માટે કોઈ થર્ડ પાર્ટીનું કદાચ ડન થઈ જાય, મતલબ આપણે જેવી રીતે ગૂગલમાં સર્ચ કરીએ તો એ સીધું તમને ખબર છે કે ઉપર મેની અથવા ક્રોમ બ્રાઉઝરની અંદર તમને લઈ જાય છે. કદાચ કોઈ એવી થર્ડ પાર્ટીની વેબસાઇટની અંદર ક્લિક થઈ જાય તો આપણું અકાઉન્ટ હેક ના થાય અને એમાં જાય નહીં આપણું અકાઉન્ટ, એના માટે થઈને આ તમને પર્સનલ અલગથી સિક્યોરિટી આપવામાં આવી છે, જેને તમારે હવેથી ઓન કરી લેવાનું છે, જેથી તમારું ગૂગલ અકાઉન્ટ એટલે કે જે યુટ્યુબ ચેનલ છે તમારું કોઈ હેંગ કરવાની કોશિશ ના કરે. અને ડેસ્કબોર્ડની સાઈડમાં તમે ગમે તે જગ્યાએ ખોલો ને તો યુટ્યુબને એવું લાગે ક્રોમ બ્રાઉઝરને કે આ સેફ બ્રાઉઝર નથી, તો એની અંદર ઓટોમેટિકલી છે ને આ ઓપન ના થાય. તો એના માટે સ્પેશિયલ મિત્રો આ નોટિફિકેશન મોકલવામાં આવી છે કે તમે એને ઓન કરી લો, જેથી ગમે ત્યારે તમે ગૂગલમાં સર્ચ કરો છો, ડેસ્કબોર્ડ સાઈડને યુટ્યુબ સ્ટુડિયો તમે ખોલો છો, તો તમને એ તો ખબર જ નથી ને કે તમારી ચેનલ ક્રોમ બ્રાઉઝરમાં ખુલી છે, ઓપર મેનીમાં ખુલી છે. ઘણા બધા એપ્લિકેશનો બ્રાઉઝર અલગ અલગ આવે છે, એમાંથી સેફ સારામાં સારું હોય એના માટે અહીંયા તમને આ છે ને ઓન કરી લેવાનું, એટલે તમારી છે ને યુટ્યુબ ચેનલ સચવાય, કોઈ હેંગ કરવાની કોશિશ ના કરે. હવે એના માટે આપણે આગળ શું કરવાનું છે, પહેલી તો મેં તમને માહિતી સમજાઈ. હવે દાખલા તરીકે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ, તો ક્લિક કર્યા પછી આગળની ઓપ્શન શું આવે છે એ આપણે જાણી લઈએ શું છે. તો અહીંયા તમને ઓપ્શન આવી રીતે ખુલશે મિત્રો, જોઈ લો. અહીંયા મેનેજ એન્ડ સેફ બ્રાઉઝર આ ટાઈપનું એક ઓપ્શન છે અને આને તમારે ગુજરાતીમાં વાંચવું છે તો અહીંયા 3 લાઇન છે, એની ઉપર તમારે ક્લિક કરીને અહીંયા જે અનુવાદ કરો એની પર ક્લિક કરીને તમારી ભાષા અહીંયાથી મિત્રો તમે ગુજરાતી કરીને, હિન્દી કરીને, ઇંગ્લિશ કરીને જે પણ તમે સેટ કરવું હોય ને અહીંયાથી ભાષા પસંદ કરી શકો છો. અહીંયા જો ભાષાનું ઓપ્શન મળે છે ગુજરાતી, પણ અહીંયા ક્રોમ બ્રાઉઝરની અંદર ખોલીશ તો આ ગુજરાતીમાં ભાષા થઈ ગઈ છે. જોઈ લો અહીંયા તમારા અકાઉન્ટ માટે વધારેલી સલામત બ્રાઉઝિંગ માટે મેનેજ કરો, તમારા અકાઉન્ટ માટે ઉન્નત અને સલામત બ્રાઉઝર કેવી રીતે કાર્ય કરે છે, આ ટાઈપનું તમને ફીચર જોવા મળી રહ્યું છે. ગુજરાતીમાં તમને અહીંયા લખેલું વાંચો અને તમે ખુદ મિત્રો આ બધી માહિતી મેળવી શકો છો, એકદમ આરામથી આ વાંચી શકો છો. તો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે અને અહીંયા બધી માહિતી લખી છે અને તમારે કઈ રીતે ઓન કરવાનું છે બધી ઓપ્શન અહીંયા લખેલી માહિતી તમને ગુજરાતીમાં મળી જશે. તો હવે આપણે એને ઓન કઈ રીતે કરવાનું છે પહેલાં તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. તો અહીંયા તમને એક ઓપ્શન મળે છે, મેનેજ લખેલું છે સેફ બ્રાઉઝર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો આગળની શું પ્રોસેસ આવે છે એ તમે જોઈ લો. તો અહીંયા ઓલરેડી મિત્રો અહીંયા તમે જોવો છો ઓલરેડી મારે ચાલુ છે સેફ બ્રાઉઝર આ રીતે મિત્રો, કારણ કે આપણી ચેનલની અંદર પહેલેથી આ બધી પ્રોસેસ મેં કરેલી જ છે. તો આ બધી પ્રોસેસ મેં પહેલેથી ઓન કરેલી છે, બસ તમારે એને ઓન કરી લેવાનું છે. તો આવનારા સમયની અંદર યુટ્યુબ ચેનલની અંદર આપણી કોઈ પ્રોબ્લેમ ના થાય, આપણું અકાઉન્ટ કોઈ પણ ડેસ્કબોર્ડની અંદર તમે ખોલવાની કોશિશ, બ્રાઉઝરમાં ખોલવાની કોશિશ કરો છો તો પણ આપણું અકાઉન્ટ સેફ રહે અને કોઈ ટેન્શન જેવું ના રહે, એના માટે આ સારામાં. જેવી રીતે ઈમેલ આઈડી રિકવર માટે આપણે email ID, mobile number add કરવો પડશે, એવી રીતે આપણું અકાઉન્ટ સચવાઈ રહે અને કોઈ અન્ય પ્રોબ્લેમ ના બને એના માટે આ ફીચર આપ્યું છે. તો અને આજે નહીં કરો તો આવનારા સમયની અંદર તમારે આની જરૂર પડશે જ, એટલે ઓન કરી લેજો, જેથી મિત્રો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ મારી પાસે જેટલી પણ નોલેજ છે એટલી દરેક નોલેજની વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.